કોઈકના દુઃખમાં ભાગ પડાવજો સાહેબ, બાકી સુખમાં તો બેંક પણ સામેથી લોન આપે છે. તરસ છે એટલે જ જિંદગી સરસ છે, બાકી આંગળીના વેઢે ગણાય એટલા જીવવાના વરસ છે. ઘણા લોકો જીવનને શણગારી જાય છે, કોઈ હિસ્સો બનીને તો કોઈ કિસ્સો બનીને. કેટલા તણખલા ભેગા કરો ત્યારે માળો સર્જાય, કોઈ પંખીડાને પૂછી જુઓ, એ તમને નહીં સમજાય. મૂર્ખાઓ પાસેથી વખાણ સાંભળવા કરતા બુદ્ધિશાળી વ્યક્તિનો ઠપકો સાંભળવો વધારે ફાયદાકારક છે. શાંતિ અને સંતોષ જ પૂર્ણ વિરામ છે, તે સિવાયના બધા જ સુખ માત્ર અલ્પ વિરામ છે. બનવું હોય તો દરિયા જેવા બનો સાહેબ, લોકો તમારી ઓકાત માપતા પણ થાકી જશે. માણસની સૌથી મોટી નબળાઈ એ છે કે તેને પોતાની હાર કરતા બીજાની જીત વધુ ખૂંચે છે. જીવનમાં મોકો મળે ત્યારે સારથી બનવાનો પ્રયત્ન કરજો, સ્વાર્થી નહીં. જેમની પાસે પોતાના પરિવાર માટે સમય હોય છે તે જિંદગીમાં હારેલી બાજી પણ જીતી જાય છે.